ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ નજીક બોરભાઠા બેટ ગામના સ્મશાન નજીક નદી કિનારે એક વૃદ્ધે જીવનથી કંટાળી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટનાએ ચકચાર મચાવી છે. મળતી માહિતી અનુસાર નદીમાં ઉતરીને જીવન ટૂંકાવવા પ્રયત્ન કરનાર વૃદ્ધને ત્યાં હાજર ગામના સતર્ક યુવાનોને જોઈ લીધા હતા. તેઓ તરત જ નદીમાં ઉતરી વૃદ્ધને સુરક્ષિત બહાર ખેંચી લાવ્યા હતા અને જીવ બચાવવામાં સફળ રહ્યા હતા. ત્યારે આ વૃદ્ધનો માનસિક સંતુલન બગડેલો જણાઈ આવ્યો હતો, જે બાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી અને વૃદ્ધને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ તેમનો વધુ સારવાર અને મનોવૈજ્ઞાનિક સહાય માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.